સમાચારમાં વાત કરીએ ભરૂચની, તો asmita vikas kendra ખાતે વિશ્વ દિવ્યાંગ દિનની ઉજવણી ભવ્ય રીતે કરવામાં આવી હતી. વર્ષ 2025ના વિશ્વ દિવ્યાંગ દિવસના અવસર પર asmita vikas kendra દ્વારા માનસિક દિવ્યાંગ બાળકો માટે વિશેષ ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધાનો મુખ્ય ઉદ્દેશ્ય બાળકોની સર્જનાત્મક, આત્મવિશ્વાસ અને કલાત્મક કુશળતાને પ્રોત્સાહન આપવાનો હતો. બાળકોને ચિત્રકલાનું મહત્વ સમજાવી અને પોતાની કલ્પના શક્તિ મુજબ ચિત્રમાં રંગો ભરવાના પ્રોત્સાહિત કર્યા. બાળકોને જરૂરી ચિત્ર સામગ્રી, drawing paper, colour pencil, crayons, water colour વગેરે ઉપલબ્ધ કરાવવામાં આવ્યા હતા. કુલ 78 મનોદિવ્યાંગ બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. મનોદિવ્યાંગ બાળકોને માનસિક અને શારીરિક ક્ષમતાને અનુસરીને લો લેવલ, મીડિયમ લેવલ અને હાઈ લેવલ એવા ત્રણ ગ્રુપોમાં વર્ગીકરણ કરવામાં આવ્યા હતા. આ બાળકોની કાર્યક્ષમતાને અનુલક્ષીને ચિત્રો તથા સામગ્રી આપવામાં આવી હતી. સમાચારમાં.